હવે આપણે ગિફ્ટોનું અનબોક્સિંગ કરી દઈએ. આ મારા ફ્રેન્ડે ગિફ્ટ આપી દઉં કેક ના, આ બંને મોકલાવી દઉં એને મારા માટે. મારો ખાસ મિત્ર સંજુ, એ રહે બાર, પણ એને મારા માટે સ્પેશિયલ મોકલાયું. મારા વિડીયો જુઓ, thank you so much Sanju. તો આપણે જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ બીજા કોઈ માટે નહીં પણ મારા માટે બહુ સ્પેશિયલ હ, કારણ કે આજે છે ભાઈનો જન્મદિવસ. તો આજના દિવસનું રૂટીન કેવું રહે આપણે વ્લોગમાં બતાવીએ. આ દિવસ સુધી આપણે કોઈ બર્થડેનો સ્પેશિયલ વ્લોગ તો નથી બનાવ્યો, પણ આજે ટ્રાય કરીએ હો. તો પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો. તો આ બાજુ અમારે સીધું ફોન જોઈ રહ્યા છે, અમાર ભણો હી, અને આ બાજુ અમાર ડુગ્ગુ ફૂમતા કાકા ઇવન વિડીયો જોવા. શું ખાઈ? હા, પેપર ખાઈ. ડુગ્ગુ, આજ મારો બર્થડે, હેપી બર્થડે કે બેટા. હા, thank you. તું મને શું ગિફ્ટ આપે કે? હા ડુગા, તું મને શું ગિફ્ટ આપે? ઘડિયાળ. તો કાલ મિત્રો મને ડુગુ એમ કહેતી હતી કે તને હું ગિફ્ટ આપીશ ઘડિયાળ. જોઈએ ડુગુ ગિફ્ટ આપે કે નહીં આપણને. તો મિત્રો, આપણો જન્મદિવસ હોય એટલે આપણે માતાજી જોડે આશીર્વાદ લઈ રહીએ, પછી કુળદેવીના મંદિરે જઈએ. તો વ્લોગ કન્ટિન્યુ કરજો. તારી કૃપા રાખજે, તારા આશીર્વાદ સદાય મારા ઉપર બન્યા રાખજે. મારી દુબળી શિકોતર, ભૂલ ચૂક માફ કરજો માનવ બાપ. એ મારી કુળની દેવી મા બહુચર દુબળી શિકોતર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વિડીયોના લોકેશન ઉપર. આમ તો હું રજા ઉપર હું આજ, પણ આપણે બધાને મુલાકાત કરી અને કુળદેવી જવું હોય તો જઈએ. તો મિત્રો, આ બાજુ બારોટજી આવેલા છે અમારા.
ડેરમાં આવીને વસ્યા હતા, બરોબર?
જય માતાજી. ચાલુ રાખો તમે તાર.
એ પોતે ડેરમાં આવીને વસેલા, બરાબર ને? અને ત્યારબાદ પછી ધનાજીનો પરિવાર ચાલ્યો આવ્યા અને ધનાજીના પરિવાર લખાયું વક્તોજી, બરાબર, કોનોજી, પછી રૂપાભાઈ અને કંકુભાઈ, બરાબર? ધનાજી ક્યાં લખ્યું છે અમર બાગડીનો, હેદુજીનો દીકરીને પિયર લખ્યું એમનું ડેર અને શાક લખ્યું છે મકવાણા, નોમ લખેલું રૂપિયા અઢાર અને ભેંસ બાવળજીને અઢારસો ને પોત્રીસની સાલના અંદર બાવળજીને લખાયેલું. ત્યારબાદ કોનાજીનો પરિવાર ચાલે છે અને કોનાજીના પરિવારના લખમણજી, પછી વસ્તાજી, પછી જશોજી, પછી ફૂલજીભાઈ અને રૂડાભાઈ, બરોબર?
તો મિત્રો, આ બાજુ બારોટજી અમારો ઇતિહાસ કઈ, ક્યાંથી તમારા કૈડિયા ક્યાં આવેલા ને ક્યાં વસેલા ને ક્યાં રહેલા.
પંજાબ આઠ.
તો આપણે હવે જઈશું કુળદેવીના મંદિરે. તો મિત્રો, આપણે કુળદેવીના મંદિરે જવા નીકળી ગયા છીએ. હું ને સીધું બંને જણા જઈએ હો. જો તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ કુળદેવીના. અહીંયા આપણે આશીર્વાદ લઈ રહીએ, દર્શન કરી લઈએ માતાજીના.
તો મિત્રો અહીંયા જોગણી માના દર્શન કરી લઈએ આપણે. જય જોગણી માં. તો મિત્રો ત્યાં આપણે દર્શન કરીને અહીં જૂના ઘરે આવી ગયા છીએ દર્શન કરવા માટે. તો મિત્રો આપણે જૂના ઘરે દર્શન કરી અને અહીંયા આપણા ઘરે આવી ગયા છીએ.
આપણે તો કેટલી બોલતા
આ બાજુ જો સીધું પપ્પા, મમ્મી, ડુગ્ગુ ને બધા જમવા બેઠા છે. શું બનાવ્યું મમ્મી?
ખાવામાં તો ભેડાનું શાક, મગનું કઢી કરીએ ભેડો કે રાજગરાનો શીરો કર્યો.
ડુગુ ડુગુ કોક તો કે
તે ચેટલું બધું રેડી હોય
એને કીધું પેલા કીધું કે
શું કીધું?
કે
મને ઘડિયાળ લઈ આલ છે બર્થડે.
બસ એ જ કીધું.
મેં કીધું ને.
બીજું કોઈક મિત્રો તો કહો કે જય માતાજી
જય માતાજી મિત્રો, કે અમારે વિડીયો
જય માતાજી કે છે.
કે.
બહુ સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કે આવડે એવું કહેતા નહીં આવડતું.
લે ખાઈ લે.
ખાલી જય માતાજી કે.
જય માતાજી કે.
જય માતાજી કે જય માતાજી.
હમ તો મિત્રો હવે આપણે જમી લઈશું. તો ગાઈસ આ બાજુ પપ્પા દાદા એમનું ટિફિન લઈ અને જૂના ઘરે આપવા જઈ. હું હાલ જ જઈને આવ્યો, તરત ના તરત પપ્પા હેડ્યા. પણ હું ગયો ત્યારે ખાવાનું તૈયાર નહોતું એટલે હું ટિફિન નહોતો લઈ ગયો. હજુ મારા જમવાનું બાકી તો હું જમી લઉં.
ના હું તારું પાણી
તો મિત્રો આપણે ક્ષેત્રમાં આવ્યા હતા કરણને લેવા. તો આ બાજુ નિકુલ જેવી મોજ કરી રહ્યો જો. કરણને ખેતરમાં રહેવા આવતા રહ્યા હમણાં, બાજરી વાઢવાની હે એટલે. વાહ ભાઈ વાહ,
નીકળ્યા, બધું બહાર ગયું. એ અંદર ડુમકી મારી નાખ.
નિકુલ મોજ કરી રહ્યો. તાર નાવું કુ ના તો નહીં ભાઈ, શું કઈ? હા તો ગાઈસ આ બાજુ ડુગ્ગુ અને બંટુ બે રમે હે, સાયકલ ચલાવે. તો મિત્રો આ બાજુ નિકુલ ને સીધું બે જણા સાયકલ લઈને જઈ અને કરણ ના અમે બધા બાઇકમાં છીએ. તો હવે આપણે જઈએ ઘરે. વન એક્સ નેચર કરીને બધા જરા ફાઈવ એક્સ. ભગવાન ભગવાન.
હેડો, આગળ થઈને દેખાડો, આગળ થઈને દેખાડ. લે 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 એ.
તો ગાઈસ આમ તો મેં રજા મૂકી હતી, પણ બપોર પછી એવું કંઈ ખાસ કામ નહોતું એટલે હું આવી જઉં વિડીયોમાં, કારણ કે મારે રજા રાખવા વિડીયો બને એમ નહોતો. એટલે વિડીયોવાળાનો ફોન આવ્યો એટલે હવે હું લોકેશન ઉપર જઉં, સ્ટોરી નક્કી કરીએ અને વિડીયો બનાવીએ આપણે. તો હવે જોઈ લ્યો.
લોકેશન એ જઈ સ્ટોરી નક્કી કરીએ.
તો મિત્રો, આપણે ફાઇનલી બજાર જવા નીકળી ગયા અને આપણે ભાઈના જોડે ફોન લઈ લીધો રીલ બનાવવાના બોને. તો હવે આપણે આ ફોન આપણા જોડે અને આપણે હવે બજાર જવાનું હોય સદેવના બર્થડે માટે સેલિબ્રેશનનો સામાન લેવા. અને આપણે ફેમિલી અંગાત આવ્યા, પણ આપણે ફેમિલી બતાવવાની નહીં. અને આ સાઈડ આરું હ, આ કરણ ને સીધો એકણ એડી આગળ આપણો ફેમિલી હ, પણ ફેમિલી બતાવવા નહીં. તો હવે આપણે ડાયરેક્ટ બજારમાં જઈને તમને બતાવીએ. તો મિત્રો, આપણે ફાઇનલ રિક્ષા બેસી ગયા, નીકળી ગયા. તો મિત્રો, આપણે ફાઇનલી બજારમાં આવી ગયા અને આ બાજુ આપણે કરણ અને સીધું અને આરવી આવી રહી. તો મિત્રો, આપણે બજારમાં ફાઇનલી એ અને એકના આપણે થોડો સામાન લેવાનો અને ભાઈને લુગડાને થોડું લેવાનું, તો આપણે આવી ગયા. તો આપણે હવે તમને દુકાને લઈ જઈને બતાવો. તો મિત્રો, આપણે સીધું ના હારે કપડા ફાઇનલ કરી દીધા, આ પેન્ટ ના હારું શર્ટ અને સીધું તેના પસંદી. હા, તો આપણે આ લુગડા ફાઇનલ કરીને આપણે હવે પેકિંગ કરીને નીકળીએ અહીંથી. તો મિત્રો, આપણે હવે રે ને સદેવ માટે કેક બુકિંગ કરાવવા આવી ગયા. તો આપણે એકણ ઓર્ડર આવશે, પછી હોજે આવીને લઈ જાઓ. તો આપણે દુકાન આગળ આવી ગયા અને દુકાન તમને બતાવી દઉં. આ રહી દુકાન,
Golden cake shop.
golden Cake shop. તો મિત્રો, આપણે હવે અંદર જઈને ઓર્ડર આપીએ. તો મિત્રો, આપણે દુકાનના અંદર આવી ગયા, ઓર્ડર આપી દઈએ. તો મિત્રો, આપણે કેકને ઓર્ડર આલીને આવી ગયા. તો હવે આપણે હોજે લેવા આવે તાણી થોડું સેલિબ્રેશનનો સામાન ને બધું લઈ લેવા. હાલ તો લીધો નહીં, ચમકે હજુ ભાઈને લુગડો લેવા જવાનું બાકી છે.
ગિફ્ટ આલવાની ગિફ્ટ ભાઈના.
હજુ ગિફ્ટનો સામાન લેવાનો ભાઈના ઓલે. તો આપણે તોકન જઈને બતાવે તમને. હેડો તાણે. તો મિત્રો, આપણે ફાઇનલી લુગડા લઈને નીકળી ગયા અને લુગડો સરપ્રાઈઝ જાણ આપણે ભાઈને આપશો તમે બતાવશો તમને. તો આપણે હજુ સદેવ માટે ગિફ્ટ લેવા જવાનું હોય તોકન જાહો. આપણે એકન જોઈએ કે રેલવે હેડ આ સાઈડ આ બધા બેઠા રહે હજુ બધી અંદર ગિફ્ટ રેપિંગ ચાલુ હોય. તો મિત્રો, આપણે સહદેવની ગિફ્ટો રેપ કરાવીને આવી ગયા, તો તમને બતાવીએ. આ જુઓ, પેક થઈ ગઈ ગિફ્ટો અને આપણે હવે ઘર સાઈડ નીકળીએ. આપણે પાહુ આવવાના બજારમાં કેક ને લેવા. તો હાલ આપણે જઈએ ઘરે.
હવે સીધા ઘરે જઈને મળીએ.
હવે ડાયરેક્ટ આપણે ઘર જઈને મળીએ. તો મિત્રો, આપણે ફાઇનલી ઘેર આવી ગયા. પેલી સાઈડ આપણે શૂટિંગ ચાલુ હોય જો.
તો સાઈડ આપણે સહદેવ હોય શૂટિંગમાં.
અલ્યા તું ખોટું બોલે એમાં હું કોમનો હિતા.
અલ્યા, હજુ તો તમને કોઈને ખબર નહીં હોય.
એ કાકા
આ બધું આ હું કહું, મેં બાને સાથ છે માલે ખબર હે?
હા, કહેવા દે પછી.
બા મને કે
તો મિત્રો આપણે વિડીયો પૂરો કરી અને ઘરે આવતા રહ્યા હ. તો આ બાજુ મમ્મી બહુચરમાનું ને મેલડીમાનું પ્રવચન જોવે હ, ડુગુ સાયકલ ચલાવે. તો હવે આ વિડીયો એડિટિંગ કરી અને અપલોડ કરી દઈએ. ઓહો, બર્થડે ઉજવવાનો. તો મિત્રો ડુગ્ગુએ વાત કરી એ પ્રમાણે મને ઘરવાળાએ કીધું કે સેલિબ્રેશન કરવાના, સરપ્રાઈઝ કંઈક પ્લાન કર્યો હ. તો આપણે પહેલાં કામ પટાઈ દઈએ અને પછી વ્લોગમાં બતાવીશું જે હશે એ. તો મિત્રો આપણે એડિટિંગ પટાઈ દીધું, વિડીયો પણ અપલોડ કરી દીધો અને હવે આ બંને જબરજસ્ત હલવાયા. ભુવાજી હલવાયા. તો મિત્રો અમને મારા માટે સરપ્રાઈઝ પ્લાન કર્યો હતો, પણ કેક લેવા જવા માટે મારી જરૂર પડી ગઈ. ભાઈઓએ મને કહી દીધું કેક લેવા જવાનું. ભાઈ તમારી સરપ્રાઈઝ તો ફેલ થઈ ગઈ.
કેક ની ખબર પડી, બીજી વસ્તુ ક્યાં ખબર પડી?
હજુ તો ઘણી બધી વસ્તુ હોય તારા માટે.
હા,
કશો વાંધો નહીં. તો મિત્રો આપણે કેક લેવા જઈશું. વિડીયોનું કામકાજ પતી ગયું તો હવે આપણે બજારમાં જઈશું. ચાલો ભાઈ બજાર.
ચાલો
તો મિત્રો આપણે અહીંથી કેકને લઈ લીધી છે,
મિત્રો, સહદેવના કેક ની તો ખબર પડી ગઈ.
પણ તમારા સરપ્રાઈઝની હજી મને ખબર નહીં હો. અને મેં આ ફોનમાં હજુ મિત્રો આમની સરપ્રાઈઝ સરપ્રાઈઝ રે એ માટે મેં કટે જોયા નહીં. ભાઈને બજાર આવ્યા હતા મારા જોડે ફોન લઈને, આજ આખો દિવસ એમને શૂટિંગ કર્યું હો.
હજુ તો ફોને આલ્યો નહીં એનો.
એડિટિંગ વખત ખબર પડશે એ તો. તો હવે આપણે જઈશું.
એડિટિંગ એ બર્થડે પછી જ કરવાનું.
હા, બર્થડે બટા પછી કરીશું. હવે જઈશું સબ્જી લેવા.
હેલો.
તો મિત્રો આપણે આવ્યા છીએ સબ્જી લેવા અહીંયા હોટલમાં. અહીંથી સબ્જી પેક કરાવી દઈએ ઘર માટે. તો મિત્રો આપણે ત્યાંથી પાર્સલ લઈ અને ઘરે આવી ગયા છીએ. શું બન્યું પહેલા સબ્જી બતાવી દો. શેની શેની સબ્જી લાવી દઈએ? પનીરની સબ્જી, આ કાજુ કોફતા, આ બાજુ આપણા દેશી બટાકાનું શાક, ડુંગળી કાપેલી છે, આ બાજુ ચટણી બનાવી છે. સીધું તે ખાઈ લીધું. તો હવે આપણે કરણ, નિકુલ અને હું, કારણ કે અમે બજાર હતા એટલે ત્રણ જણા જમવાનું બાકી છે, તો જમી લઈએ. ડુગાએ ખાધું? ચાલો તો જમીને મળીએ. તો મિત્રો આ બાજુ જો તૈયારીઓ ચાલુ થઈ ગઈ. નિકુલ, સીધું, કરણ, ડુગ્ગુ અને આપણે જઈએ દાદાનું ટિફિન આલવા.
માપનો ભૂલાય, માપનો. લેટ સીધું આ કરણ આવતો નહીં તું તમે ફુલાં કરો, માપના માપના ફુલાવો નિકુલ.
હા.
હા, તું હોય મદદ કર. હો,
એ તો હાથને રહી ચોરી.
માપના માપના ફૂલાય. તો ગાઈસ, હું કરણ ને સીધું ત્રણ જણા દાદાને ટિફિન આપવા જઈએ હો, અને આ બંને મેં એ માટે સાથે લીધા કે મોલમાં સામાન લાવવાનો થોડો ખૂટતો હતો, એટલે જો મોલ ખુલ્લો હશે તો સામાન લઈ રહેવું, બાકી બીજી જગ્યાએ લાવવો પડશે. આ જો આપણે દાદા ટિફિન આપવા જઈએ હો. તો ગાઈસ, આ બાજુ કરણ ને સીધું બંને મોલમાં સામાન લેવા જઈએ. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે લેવા ગયા હતા મોલમાં ડબલ ટેપ, જે આ રીતે દિવાલ ઉપર ચોટે એ, પણ ડબલ ટેપ આપણને ચોય મળી નહીં, એટલે પછી એમને એમ આવવું પડ્યું. હવે ફુગ્ગા આપણે નીચે રાખીશું, નહીં કરણ? ડબલ ટેપ ડબલ ટેપ ચોય
સાચી વાત.
બધો સરપ્રાઈઝ બગડી ગયો.
ના મળે,
આખું મૂડ મરી ગયો માર તો ડબલ ટેપ ના લીધે.
કશો વાંધો નહીં, આપણે નીચે રાખીશું. તો મિત્રો, આપણો બંને કેકો રેડી થઈ ગઈ. આ કેક મારા ઘરવાળા લાયા હતા અને આ મારા ફ્રેન્ડે મોકલાવી છે મારા માટે, જોઈ લો.
બોલો ઝાલા. Happy birthday.
Dear Sahadev, happy birthday to you.
હવે પોણા પંખો કર ને મરી જા.
પંખો કર પેલા ચાલુ બે અલા બે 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 નહીં કરવાના કે ઓગળી જશે.
હવે ખાવી જ છે કે ઓગળેલી હે મમ્મી?
ખારી લાગે.
તાણી તમે વાડકા માં જ પી જા હવે કે.
લે ખાલી.
ફોટો આવી ગયો.
Happy birthday to
લે આઈ ગયા.
ખાવાનું નહીં કે હેપી બર્થડે એટલે હું ખવડાવું.
લે આઈ ગયા.
લે પોણા. Happy birthday to you.
તમારે ખાવાનું ખવડાવવાનું.
આવો.
ઉપર ઉપર ભાભીને હેપી બર્થડે કરાવો. હે હો અલે
Karan.
હું ખાતું છે? Happy birthday to you.
દો હજાર સાલ તમારે.
Jio લાખો સાલ. Happy birthday, happy birthday તું. Happy birthday to you. લે ભાઈ, કેક ખવડાવી દે હું બાર.
તમે આવો ખવડાવો પછી જમાઈ આવી ગયો અમે હેડો.
આઈ જાઓ.
પહેલા ખવડાવવા આવો.
મેરુબા આવો.
એ ભાઈનો વારો પટવા દે પેલા, ભાઈનો વારો પટવા દે.
ખાઈ લો તમે. ખાઈ કાપવાની જો બાર.
ભાઈ, આપણે લગાવતો ના હોય યાર, કેક અત્યારે મોટી
લો, આમ જ લઈ લો ને. તો મિત્રો, thank you, thank you. મારા વ્લોગમાં ઘણા માણસો એ પણ બધા કેમેરા પાછળ, એટલે તમને કદાચ એવું લાગતું હોય કે છોકરા છોકરા થઈને ઉજવીએ તો ના, ઘણા લોકો એ હું પડદા.
બીજા પડદા પાછળ.
મિત્રો, હવે આપણે ગિફ્ટોનું અનબોક્સિંગ કરી દઈએ. આ મારા ફ્રેન્ડે ગિફ્ટ આપી દીધું કેક ના, આ બંને મોકલાવી હતું એને મારા માટે. મારો ખાસ મિત્ર સંજુ, એ રહે બાર, પણ એને મારા માટે સ્પેશિયલ મોકલાયું.
સંજુ.
મારા વિડીયો જુઓ. Thank you so much Sanju. તો આપણે પહેલા એનું ગિફ્ટ અનબોક્સિંગ કરીએ, એને શું આપીએ જોઈએ.
એ બાજુ જ છે.
બોલો.
વાગવામાં સાઈડમાં
ફોટો ફ્રેમ
બેની તમારે સંજુ બેનો જ છે.
ના
સંજુ બેનો જ.
ના
આ નહીં ના, સદેવ ના બે બે.
એકલા. તો મિત્રો, જોઈ લ્યો, બહુ મસ્ત ફોટો ફ્રેમ આપી છે. Thank you so much.
કોના ફોટા
તો અમારા ડુગ્ગુ પણ ગિફ્ટ આલવા આયા. એને જેમ બ્લોગમાં કીધું હતું કે હું મામા તને ઘડિયાળ આપીશ, ઘડિયાળ લાવી. તો આપણે હવે એની ઘડિયાળ ખોલીશું,
ઘડિયાળ તો પહેરશી નહીં તાર મમ્મી.
જોઈ લો. Thank you so much Duggu.
શું લાવી હે પઈ?
તો આ ગિફ્ટ આપી છે મારી મોટી બેને
લકી લાઈ
રોશની.
ઘડિયાળ લકી. હા હા, ઘડિયાળ.
કપડા.
વેટી વેટી.
તો કપડા હી.
બોલો.
ચાલશે લા, સરસ બહુ.
તો આ ગિફ્ટ આપ્યું અમારી હોજવેણ,
વાઈફ વાઈફ.
એટલે પીયુ પીયુ અમને પત્ની પીયુ
અમારા અમારી વાઈફે ગિફ્ટ આપી હો.
વાંચવે એટલે એમને દેશી ભાષા પણ પીયુ.
દેશી ભાષામાં હોજવેણ.
હે, બહુ સરસ છો. હજાર વાળો શર્ટ હતો, કિંમત લખી હજાર જેવી.
Thank you so much.
ઓહો.
આ પણ બહુ સરસ છે, કપડા બહુ મસ્ત, ત્રણ હજાર નો હો. સરસ.
ઓકે, બંધ જાઓ.
તો મિત્રો, અહીંયા આપણે બ્રેક મારીશું.
આવો કલર.
હવે આ કેક કટિંગ નો પ્રોગ્રામ કરી દઈએ. પડદા પાછળ જે માણસો ભાઈ.
બધા પડદા ચડે લાટ પાડી.
પડદા છે તો બધા છેટલો બેઠો વાટ જોઈને કેકની. એટલે આ સહદેવને ખૂબ આશીર્વાદ આપું, એના જીવનમાં ખૂબ ખુશ થઈ અને ખૂબ આગળ વધુ, મારા આશીર્વાદ.
મિત્રો, રાતે તો પછી વ્લોગ નતો કર્યો, સૂઈ ગયા હતા. તો હવે અહીંયા વ્લોગ આપણે પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આ વ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને તમે જણાવી દેજો. અને હા, ખાસ વાત, મારા બર્થડેમાં જેને રૂબરૂ મળી, મેસેજ દ્વારા, ફોન દ્વારા જે જો એ લોકોએ મને શુભેચ્છાઓ પાઠવી છે એ તમામ લોકોનો હું આભાર માનું છું દિલથી. Thank you so much મારો બર્થડે યાદગાર બનાવવા માટે. તો મિત્રો, અહીંયા વ્લોગ આપણે પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં આપણે બે પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.